મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ગાંધીનગરથી, જ્યાં ગાંધીનગરમાં મહિલા શક્તિ સેનાનું આંદોલન. મહત્વના સમાચાર, જ્યાં વિશ્વ મહિલા દિને આશા વર્કર બહેનો ઉમટી છે ગાંધીનગરમાં. આશા વર્કર અને ફેસિલિટર બહેનોના રેગ્યુલર મહેકમની માંગ છે. બંધારણ મુજબ તમામ વર્કરોને લઘુત્તમ વેતન ચૂકવવા માંગ. કામના કલાકો તેમજ પ્રસૂતિ રજા અને 180 દિવસના પગારની માંગ કરવામાં આવી છે. કુદરતી કે આકસ્મિક મૃત્યુમાં 10 લાખના વીમા કવચની પણ માંગ કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં સત્યાગ્રહ છાવણી આશા વર્કર બહેનો ઉમટી છે. સત્યાગ્રહ છાવણી પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત હાલ તો ગોઠવાઈ ચૂક્યો છે. મહત્વના સમાચાર ગાંધીનગરથી સામે આવી રહ્યા છે, જ્યાં ગાંધીનગરમાં મહિલા શક્તિ સેનાનું આંદોલન. વિશ્વ મહિલા દિને આશા વર્કર બહેનો ઉમટી છે ગાંધીનગરમાં. આશા વર્કર અને ફેસિલિટર બહેનોના રેગ્યુલર મહેકમની માંગ છે. બંધારણ મુજબ તમામ વર્કરોને લઘુત્તમ વેતન ચૂકવવા માંગ કરવામાં આવી રહી છે.
આજે વિશ્વ મહિલા દિવસ છે. આજે એક ઉત્સવનો માહોલ હોવો જોઈએ, એની જગ્યાએ ગુજરાતની હજારો મહિલાઓ શોક બતાવી રહી છે, કાળા કપડાં પહેરી અને પોતાના શોષણ અને અન્યાયની આજે વાત મૂકવા આવી છે. અમે આશા વર્કર બહેનો છે આ બધી અમારી ગુજરાત રાજ્યની. અમે કોઈ કલેક્ટર જેટલો પગાર માંગતા નથી કે કોઈ ધારાસભ્ય જેટલો પગાર નથી માંગતા, પરંતુ આખો દિવસ મજૂરી આ બહેનો કરે છે, તો બંધારણનો જે અધિકાર છે લઘુત્તમ વેતન, એ બહેનોને ચૂકવે એ અમારી માંગણી છે. કોરોનામાં બહેનો એમને યાદ આવે છે, આયુષ્યમાન કાર્ડ કાઢવામાં બહેનો યાદ આવે છે, પરંતુ બજેટ રજૂ કરવાનું થાય છે ત્યારે બજેટમાં આશા વર્કરને ઠીંગો આપવામાં આવે છે, કશું જ આપવામાં આવતું નથી. તો અમે કહેવા માંગીએ છીએ કે તમે અદાણી અંબાણીના દેવાઓ માફ કરો છો, 10 લાખ કરોડ દેવું માફ આદમી સત્તા દરમિયાન કરું, તો આ બહેનોને આપવાના પૈસા તમારી પાસે નથી. દેશની જો પાંચમા નંબરની આર્થિક ઇકોનોમી ભારતના વડાપ્રધાન કહેતા હોય અને પાંચમા નંબરની આર્થિક ઇકોનોમી પાસે જો ગરીબ બહેનોને કામના બદલામાં મહેનતાણું ચૂકવવાના પણ જો પૈસા ન હોય ને, તો ખરેખર આ સરકારે શરમ અનુભવવી જોઈએ.
અત્યારે કેટલું વેતન મળે ને કેટલું જોઈએ છે?
અત્યારે ફક્ત કામના બદલામાં મામૂલી ઇન્સેન્ટિવ જ આપવામાં આવે છે. તો આ ઇન્સેન્ટિવ જે પ્રથા છે એમાં ક્યાંય બંધારણમાં ઉલ્લેખ છે નહીં. ઇન્સેન્ટિવ, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સ આ બધી શોષણભરી નીતિઓ છે. તો ખોટું કામ એ લોકો ખુલ્લેઆમ કરી રહ્યા છે. અમે તો બંધારણ મુજબ ન્યાય લેવા માટે આવ્યા છે, ત્યારે આવી રીતે મહિલા દિવસે જો પોલીસ પકડીને લઈ જાય તો ખરેખર મહિલા દિવસે સન્માનના ભાષણો કરવાનો તમને કોઈ અધિકાર નથી. તમે લોકો મહિલા વિકાસની જે બણગા ફૂકો છો, હવા હવાઈ વાતો કરો છો, એ ખરેખર તમારા માટે શરમજનક છે. સાચું ચિત્ર મહિલા વિકાસનું જોવું હોય ને તો આ જોવો. આજે કાળા કપડામાં જે ચિત્ર તમને દેખાઈ રહ્યું છે ને, એ ખરેખર મહિલાની શું સ્થિતિ છે દેશમાં અને ગુજરાતમાં, એ આજે સૌને બતાવવા માંગીએ છીએ.
આ અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. જી વિરેન, અમને જણાવશો કે આજે મહિલા દિવસ છે ને આજે મહિલા મેદાન પર છે, શું કહેશો? મહત્વના સમાચાર, જ્યાં કહી શકાય કે કામના કલાકો તેમજ પ્રસૂતિ રજા અંગે 180 દિવસના પગારની મહિલાઓ દ્વારા માંગ કરવામાં આવી રહી છે. આ પ્રકારે ગાંધીનગરમાં મહિલા શક્તિ સેનાનું આંદોલન યોજવામાં આવ્યું છે. વિશ્વ મહિલા દિને આશા વર્કર બહેનો ઉમટી છે ગાંધીનગરમાં. આશા વર્કર અને ફેસિલિટર બહેનોના રેગ્યુલર મહેકમની માંગ કરવામાં આવી રહી છે. આ અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. જી વિરેન, અમને જણાવશો કે આજે મહિલા દિવસ છે અને મહિલા આજે મેદાન પર ઉતરી છે, શું કહેશો તે અંગે?
ચોક્કસ, આજે વિશ્વ મહિલા દિવસ છે અને મહિલા દિવસના દિવસે મહિલા શક્તિ સેનાએ એક આંદોલન કર્યું હતું. જે આશા વર્કર બહેનો અને ફેસિલિટી બહેનો છે તેઓ મોટી સંખ્યામાં આજે gandhinagar ઉમટી પડ્યા હતા અને વિશ્વ મહિલા દિવસે પોતાની માંગોની લઈને તેમણે આંદોલન શરૂ કર્યું હતું અને મોટી સંખ્યામાં તેઓ ઉમટતા સત્યાગ્રહ છાવણી તેઓ આંદોલન કરવાના હતા, પરંતુ પોલીસ બંદોબસ્ત ચુસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને જે રસ્તામાં પણ જ્યાં બહેનો ઉતરતી હતી અને જ્યાં સત્યાગ્રહ છાવણી હતી ત્યાં રસ્તામાંથી તેમને પકડી લેવામાં આવતી હતી. પરંતુ આશા વર્કર બહેનોની જો વાત કરીએ તો તેમની જે માંગણી છે તેમાં આશા વર્કર અને ફેસિલિટી બહેનોનું રેગ્યુલર મહેકમ ઊભું કરવામાં આવે તેવી માગણી છે તેમની, તેમજ ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરીને જે બંધારણીય મુજબ જેમનો પગાર આપવામાં આવે તેવી તેમની માગણી છે. સાથે આશા વર્કર અને ફેસિલિટી બહેનોની 180 દિવસની પગાર સહિતની પ્રસૂતિની રજા છે તે હજુ આપવામાં નથી આવતી, તે આપવામાં આવે અને આશા વર્કર બહેનોના જે કામના કલાકો છે તે નક્કી કરવામાં આવે. સાથે કુદરતી આકસ્મિક મૃત્યુમાં પણ હાલ તેમને કોઈ સહાય નથી મળતી, તેથી તમારે એમને 10 લાખનું વીમા કવચ પૂરું પાડવામાં આવે અને દર વર્ષે બજેટમાં જે પગાર વધારો છે તે જાહેર કરવામાં આવે અને દિવાળી બોનસ આપવામાં આવે, આવી તેમની જે માગણીઓ છે તેને લઈને તેઓ ઘણા સમયથી સરકાર સામે આંદોલન કરી રહ્યા હતા. પરંતુ આજે વિશ્વ મહિલા દિવસે પણ તેઓ આ આંદોલન કર્યું હતું અને ચંદ્રિકાબેન જે સોલંકી જે પ્રમુખ છે તેમણે જણાવ્યું હતું કે ભાઈ, વિશ્વ મહિલા દિવસે બહેનોને જે આંદોલન કરવું પડે એ શરમજનક બાબત છે અને કોઈ પણ સરકાર હશે પરંતુ અમે અમારી બહેનો માટે આંદોલન કરીશું તેવું જણાવ્યું હતું અને તે એમની સાથે જ તેમને પોલીસ ત્યાં આવી ગઈ હતી અને પોલીસે તેમની અટકાયત કરી હતી.
જી બિલકુલ વિરેન, અમને જણાવશો કે આશા વર્કર દ્વારા આ પ્રકારે છેલ્લા ઘણા સમયથી માંગણીઓ કરવામાં આવી રહી છે, શું કહેશો તે અંગે?
જી, ચોક્કસ તેમની જે માંગણી છે તે વ્યાજબી પણ છે અને ઘણા સમયથી તેઓ આંદોલન કરી રહ્યા છે. ઘણા સમયથી સરકારમાં તેમણે લેખિત રજૂઆત કરી છે, સરકાર સાથે ભૂતકાળમાં તેમણે બેઠક પણ કરી છે, પરંતુ હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. તેથી તેને લઈને તેઓમાં પણ આક્રોશ જોવા મળ્યો હતો અને આજે મોટી સંખ્યામાં તેઓ gandhinagar ઉમટી પડ્યા હતા અને આંદોલનની જે શરૂઆત કરી તે પહેલા જ પોલીસે તેમની અટકાયત કરી હતી.
જી બિલકુલ વિરેન, અમને જણાવશો કે આશા વર્કર બહેનોની માંગણી શું છે?
જી ચોક્કસ, જે તેમની માગણીની વાત કરવામાં આવે તો આશા વર્કર બહેન અને ફેસિલિટી બહેનોનું જે રેગ્યુલર મહેકમ ઊભું કરવામાં આવે, સાથે ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરીને તેમને લઘુત્તમ વેતન ચૂકવવામાં આવે બંધારણ મુજબ, અને આશા વર્કર જે ફેસિલિટી બહેનો છે તેમને 180 દિવસની પગાર સહિતની પ્રસૂતિની રજાઓ મંજૂર કરવામાં આવે. તો આશા વર્કર બહેનોના જે કામના કલાકો છે તે હજુ સુધી નક્કી કરવામાં નથી આવ્યા, તે નક્કી કરવામાં આવે તેવી જણાવ્યું હતું.
જી બિલકુલ, સમગ્ર માહિતી જી બિલકુલ બિલકુલ જી બિલકુલ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. આ પ્રકારે કહી શકાય કે ગાંધીનગરમાં આશા વર્કર બહેનો દ્વારા આંદોલન યોજવામાં આવ્યું હતું.